નમસ્કાર મિત્રો, ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એક કેસ પેવુલ યસુ દર્શન versus the State Registrar, State Human Right Commission of Tamil Nadu ના કેસની અંદર ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એવું ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું છે કે ફરિયાદી જે છે, જ્યારે પોલીસ સ્ટેશન પોતાની ફરિયાદ લઈને જાય છે ત્યારે પોલીસ સ્ટેશનની અંદર એને પ્રોપર માન સન્માન મળવું જોઈએ અને ડિગ્નિટીથી એને ટ્રીટ કરવો જોઈએ, કારણ કે એ ફરિયાદી છે. વાત જાણે એમ છે કે એક ચીટિંગના કેસની અંદર કોઈ ફરિયાદી પોલીસ સ્ટેશનમાં ગયેલો, એના સાથે ખરાબ વર્તન કરવામાં આવેલું. એણે State Human Right Commission of તમિલનાડુની અંદર ફરિયાદ કરેલી. એ ફરિયાદના અનુસંધાને State Human Right Commission of Tamil Nadu દ્વારા સ્ટેટ ઉપર બે લાખનો જે દંડ ફટકારવામાં આવેલો અને એ રિકવર જે છે પોલીસ ઇન્સ્પેક્ટર જોડેથી કરવાનું કહેવામાં આવેલું. એ ઓર્ડરને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કર્યો. સુપ્રીમ કોર્ટ દ્વારા State Human Right Commission of તમિલનાડુના ઓર્ડરને અપહોલ્ડ કરી અને એવું સ્પેસિફિક ઓબ્ઝર્વેશન કર્યું છે કે જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશન જાય છે ત્યારે એને ડિગ્નિટી સાથે ટ્રીટ કરવો જોઈએ, because it is his fundamental right under Article twenty one of the Constitution of India. એટલે એ જે છે એને ડિગ્નિટીથી ફરિયાદીને ટ્રીટ કરવો જોઈએ, કારણ કે એ એનો મૂળભૂત અધિકાર છે. તો આ વિડીયોને વધુ વધુ શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.